સૌ વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવાર. અંગ્રેજી વર્ષનો આજે પ્રથમ દિવસ છે. પંચાંગ કહે છે પોષ મહિનો, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, રોહિણી નક્ષત્ર, શુભયોગ છે, વૃષભ રાશિનો ચંદ્ર, ધનુ રાશિનો સૂર્ય છે. યમગંટ અશુભ સમયની જો વાત કરીશ તો યમગંટ નો સમય સવારે સાત અને દસ થી આઠ અને ત્રીસ મિનિટ સુધીનો છે અને રાહુકાળ એક અને એકાવન મિનિટ થી ત્રણ અને અગિયાર મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરી શકો. વાલા મિત્રો, શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય બાર અને નવ મિનિટથી બપોરે બાર અને બાવન મિનિટ સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની વાત કરીશ તો આજનો ઉપાય, વહેલી સવારે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર તમારે એક ચમચી હળદર નાખી દેવાની અને હળદરને પાણીમાં મિક્સ કરી દેવાની. જે મિક્સ કરેલું હળદરવાળું પાણી તમારે સ્નાનમાં ઉપયોગમાં લેવાનું છે. એની અંદર તમે ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. વાલા મિત્રો, સ્નાન થઈ જાય ત્યાર પછી કપડાં પહેરી લઈ અને ત્યાર પછી ડાબા હાથની અંદર એક ચમચી જેટલી હળદર મૂકી અને એની અંદર બે ત્રણ ચાર ટીપા જેટલા દૂધના ટીપા મૂકી હળદરને પલાળી તેનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. એકવાર તિલક થઈ જાય ત્યાર પછી સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને તમારે એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. અને ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની પથારીમાં પલાઠી વાળીને બેસવાનું અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો. આ હતો આજનો વાલા ઉપાય, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારના દિવસે, એવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. વાલા મિત્રો, મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે કપાળની અંદર તિલક કરવાનું. ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું અને જો શક્ય હોય તો ગાયોને ચણાની દાળ અને ગોળ બે ખવડાવવાનો છે.
ત્યાર પછી સંધ્યાકાળ થાય તે પહેલા ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વેચવાનું છે. વાલા મિત્રો, બસ માત્ર આટલો ઉપાય કરી લો, આખું વર્ષ ઉત્તમ પરિણામ તમને પ્રાપ્ત થશે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના છે. ચરણ સ્પર્શ કર્યા પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, કોઈ પણ દેવ મંદિરે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને તમારે અનાજનું દાન કરવાનું છે, જેમાં ચણાની દાળ કમ્પલસરી તમારે આપવાની છે. બીજું ગોળ આપવાનો છે, ત્રીજું ઘી આપવાનું છે. બસ આટલું દાન કરી દો, ઉત્તમ પરિણામ આખું વર્ષ પતિ અને પત્નીને મળશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને યુટ્યુબ પર હોય છે. યુટ્યુબ પર મારી ચેનલનું નામ છે Dushyant pathak. તમે તે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. જ્યારે જ્યારે હું વિડીયો મૂકીશ તો તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તરત જ તમે મારા વિડીયોને જોઈ શકશો. વાલા મિત્રો, બીજી ખાસ વિનંતી, મારા ફેસબુકનું નામ પણ Dushyant pathak જ છે. મારા ફેસબુકને ફોલો કરો, પેજને ફોલો કરો, તો પણ તમને તરત જ વિડીયો જોવા મળી જશે. તમે નિરંતર નિયમિત સતત ઉપાય કરશો તો વાલા મિત્રો સો ટકા તમારા ગ્રહો બેલેન્સ થશે અને એકવાર ગ્રહ બેલેન્સ થઈ જશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું ધીમે ધીમે દૂર થશે. મારા વિડીયોને અવશ્ય શેર કરો તો કોકનું ભલું થશે, કોઈ નવા વ્યક્તિ પાસે વિડીયો પહોંચશે અને તે પણ પીડામાંથી મુક્ત થશે. તો મારા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.